નમસ્કાર મિત્રો, અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં એક જોરદાર હૃદય કંપાવી દે એવી ઘટના બની ગઈ. ધોરણ 8ના વિદ્યાર્થીએ એક સામાન્ય ધક્કો લાગવાની બાબતને ધ્યાનમાં રાખીને ધોરણ 10ના વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતારી દીધો. પરિવારનું દુઃખ ઓછું નથી કરી શકતો, પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને સરકારને વિનંતી કરું છું કે જેણે આ કૃત્ય કર્યું છે તેને તાલિબાની સજા કરવામાં આવે, સાથે એના પરિવારને પણ સજા કરવામાં આવે, કારણ કે જેટલો ગુનેગાર આ વિદ્યાર્થી છે તેટલા જ તેના મા બાપ પણ છે, કારણ કે તેને સારા સંસ્કાર નથી આપ્યા. શાળાવાળા પણ છટકબારી ખોડી રહ્યા છે. લોકોનું કહેવું છે બાળક બચી જાત, પણ જ્યારે બાળક ગંભીર અવસ્થામાં શાળામાં ગયો ત્યારે તેના પર કોઈ ધ્યાન આપ્યું નહીં, હોસ્પિટલ તાત્કાલિક લઈ જવાયો નહીં, તેના કારણે આ બાળક મૃત્યુ પામ્યો. શાળા તો વિદ્યાનું મંદિર છે, ત્યાં જ્ઞાન લેવાનું હોય, પણ આ શાળામાં તો એક રાક્ષસનો જન્મ થયો. જે પણ ગુનેગાર છે તેના પર કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અપેક્ષા રાખું છું.